પારડી હાઇવે પર 3 ફૂટ ઓવરબ્રિજની કામગીરી ગોકુળ ગતિએ ચાલતા લોકોમાં નારાજગી. પારડી નગરના હાઈવે વિસ્તારમાં ફૂટ ઓવરબ્રિજની છેલ્લા કેટલાક માસથી ગોકુળ ગતિએ ચાલી રહેલ કામગીરીને લઈ લોકોમાં નારાજગી પ્રસરી રહી છે. પારડી નેશનલ હાઈવે નંબર 48 ઉપર ચંદ્રપુર આઈટીઆઈ, ફાઉન્ટન હોટલ અને નવી મામલતદાર કચેરી પાસે મળી 3 ફૂટ ઓવરબ્રિજની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે કામગીરી 6 માસમાં પૂર્ણ કરવાની બાહેંધરી આપી રહી છે. પરંતુ પારડી હાઈવે સ્થિત પ્રાથમિક શાળા પાસે અગાઉ અહીં ફૂટ ઓવરબ્રિજ બનાવવાની જાહેરાત પાલિકા દ્વારા કરવામાં આવી હતી, પરંતુ તે ફૂટ ઓવરબ્રિજનું કામ ગોચમાં રહ્યું છે. જ્યારે ફાઉન્ટન હોટલ પાસે ફૂટ ઓવરબ્રિજ બનાવી રહ્યા છે, ત્યાં સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ સ્થાનિક લોકોને વિશ્વાસમાં લેવા વિના હાઈવેની કામગીરી એક ખથ્થો નિર્ણય લઈને કામગીરી કરી રહ્યા છે, જેમાં સ્થાનિક લોકોમાં નારાજગી પ્રસરી રહી છે. ત્યારે પારડીના અગ્રણીઓ જણાવી રહ્યા છે કે નેશનલ હાઈવે ઓથોરિટીવાળા સ્થાનિક અગ્રણી નેતાઓને આ કામગીરી બાબતે જાણ ન કરી હતી. હાલ આ કામગીરી ગોકુળ ગતિએ ચાલી રહી છે. પારડી મામલતદાર કચેરી પાસે રોજના સેંકડો અરજદારો જીવના જોખમે હાઈવે ક્રોસ કરીને કામાર્થે આવતા હોય છે, જે કામગીરી પણ ગોકુળ ગતિએ ચાલી રહી છે. ત્યારે હજી 6 માસમાં આ કામગીરી પૂર્ણ કરશે હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે આ બાબતે એમએલએ અને એમપી ધ્યાન દોરે તે જરૂરી છે. પારડી પરિયા રોડ મામલતદાર કચેરી સામે ફૂટ ઓવરબ્રિજની કામગીરી છેલ્લા લાંબા સમયથી ઠપ થતા સર્વિસ રોડ ઉપર રોજની ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, જેના કારણે પારડી પોલીસ આ ટ્રાફિક માટે મૂકવામાં આવ્યા છે. તેમ છતાં પણ અહીં અધૂરી કામગીરીને લઈ અરજદારો અને વાહન ચાલકો રોજના પરેશાન થઈ રહ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.